વાર્તાનું નામ છે તમાચો. લેખક વાસુદેવ સોઢા. આછા બ્લુ કલરના ડ્રેસ પર તેવો જ મેચિંગ દુપટ્ટો રાખીને સીમા પોતાને જ જોઈ રહી. માથામાં તેવા જ કલરનું બકલ શોધીને ભરાવ્યું. હાથમાં પુસ્તકને ઉઘાડું રાખીને વાંચવાનો ડોળ કરતી હોય એમ રજનીની આંખો સીમાના બદલાયેલા વર્તનથી એવું એનું રહસ્ય શોધવા ફાંફા મારતી હતી. તેને મનોમન થતું હતું કે સીમામાં આટલું બધું પરિવર્તન શાથી આવી ગયું? શું એને નોકરીમાં બઢતી મળી હશે? પગાર વધારો થયો હશે? બીજે કોઈ સારી જગ્યાએ પોસ્ટિંગ થયું હશે? ના, આમાંનું કશું જ ન હતું. તેની રજનીએ ખાતરી કરી લીધી હતી. સીમા તો હતી તે જ જગ્યાએ હતી. એનું ટેબલ હતું તે જ હતું, એ જ ખુરશી હતી, એ જ ફાઇલો, ક્યાંય કશો ફેરફાર થયો ન હતો. તો સીમામાં આટલું બધું પરિવર્તન આવવાનું કારણ? આટલો બધો ફેરફાર? જોકે આ ફેરફારથી રજનીને તો ઘણો આનંદ થયો. તેને થયું કે હવે સીમા અહીં ટકી જશે, હવે ક્યાંય જવાનું નામ નહીં લે. હવે તેને આ સ્થળ, આ નોકરીની ઓફિસ, ઓફિસનો સ્ટાફ અને કામગીરી ગમી ગયા હશે. તો જ સીમા એટલી બધી ખુશખુશાલ હોય ને, તો જ આટલી ચીવટ અને ઝડપથી તૈયાર થાય ને. નહીંતર શરૂઆતમાં રજનીને થયું કે સીમા અહીં નહીં રહે. એ સાવ સુનમૂન રહેતી, વાતે વાતે ફરિયાદ કરતી, એનું મન ક્યાંય લાગતું જ નહીં. થોડા દિવસ તેણે અહીં રહેવાનું ફાવ્યું નહીં, તેથી એ ફરિયાદ પણ કરતી, રજની, મને લાગે છે કે હું અહીં નહીં રહી શકું. હવે તને અહીં શું તકલીફ છે? રજની લાગણીથી સીમાનો હાથ પકડીને પૂછતી. ગાંડી, નવું નવું સ્થળ છે એટલે થોડા દિવસ એવું લાગે. પછી સીમાના માથા પર નાની બાળકીને સમજાવતી હોય એમ હાથ ફેરવીને રજની બોલી, હું અહીં તારી સાથે જ છું ને, મને તારી મોટી બહેન સમજ. કંઈ પણ તકલીફ હોય તો મને વિના સંકોચે જણાવજે. એ તો ઠીક રજની, હું અહીંથી ઓફિસ જવા નીકળું છું ત્યારે આ શેરીમાં રહેતા કેટલાક લોકો અને છોકરાઓ મને ટીકી ટીકીને જોયા કરે છે. આ સિવાય? રજનીએ સીમા સામે જોયું. પછી રજની હસી પડી.
જો સીમા, તેમાં આપણે શું? ભલે ને એ જોયા કરે. હજી સુધી તને કોઈએ કંઈ કહ્યું તો નથી ને? ના, પણ મને બીક લાગે છે. સીમાની આંખોમાં થોડો ભય ઉપસી આવ્યો. સીમા, એક વાત કહું? રજનીએ પ્રેમપૂર્વક તેને પાસે બેસાડી. પછી શિવાના સીમાના સુંવાળા વાળની લટોને સરખી ગોઠવતા બોલી, મુઈ, તું છોય પાછી રૂપાળી હો. ગમે તેને તારી સામે જોવાનું મન થાય. તું ચાલી જતી હો છો ત્યારે જાણે રૂપની છાલક ચારે બાજુ ઉડતી હોય છે. પોતાના રૂપના વખાણ સીમાને મનોમન ખૂબ ગમ્યા. રજની સામે પણ તેની આંખના પોપચા સહેજ શરમથી નમી ગયા. એટલે લોકો તો જોવાના, પણ એથી શું? આપણે આપણા રસ્તે જવાનું ને આવવાનું. કોની હિંમત છે કે તારી સામે આંખ માંડીને કોઈ જુએ? રજનીએ એવી જોશીલી જબાનમાં કહ્યું કે સીમાની ઢળેલી આંખો ઉંચકાઈને આંખમાં હિંમતના ભાવો તરી આવ્યા. તું જરાય ગભરાઈશ નહીં. આ બધા દૂરથી તને જુએ એટલું જ, બાકી તારી પડખે ચડીને કોઈ બોલે તો કહેજે. રજનીએ તેનો હાથ પકડીને ઊભી કરી. જા, હિંમતપૂર્વક ચાલી જજે અને આવજે. રજનીએ હિંમત આપી. એક સંકટ ટળી ગયું. બે પાંચ દિવસ સીમાની સામે નજર બધાએ માંડી, પણ કોઈએ સીમાને વતાવી નહીં. સીમા રોફભેર આવતી અને જતી. થોડા દિવસમાં એ લોકો પણ સીમાના આ પગલાંથી ચેતી ગયા અને સીમા સામે નજર માંડવાનું જ માંડી વળ્યું. પણ ત્યાં વચ્ચે રજની આગળ બીજો પ્રશ્ન આવીને ઊભો રહી ગયો. રજની, તે શેરીના લોકોથી તો મને તેનો સામનો કરતા શીખવું, પણ આ પણ શબ્દ આગળ રજની સીમા સામે ટગર ટગર જોઈ રહી. રજની સીમાને તાકી રહી. રજની, હવે પ્રોબ્લેમ ઓફિસનો આવ્યો છે. ઓફિસનો? રજનીએ આશ્ચર્યથી પૂછ્યું. હા, મારી જ ઓફિસનો. ધીમા છતાં થોડા ગભરાટના સ્વરમાં સીમા બોલી, મારા ટેબલની સામે જ બરાબર એક ટેબલ છે, તેમાં એક યુવાન બેસે છે. તો ભલે ને બેસતો, તેમાં તારો શું જાય છે? રજનીએ ખૂબ સહજતાથી કીધું, ઓફિસમાં તો ગમે તે આપણી સામે કામ કરતા હોય તેનાથી ગભરાઈ જવાનું? પણ રજની, સીમા જાણે તેના કાનમાં કહેતી હોય એટલા ધીમા અવાજે બોલી, એ મારી સામે જોયા કરે છે, કોઈને કોઈ બહાને મારી આસપાસ ઘૂમે છે, મને તેની બીક લાગે છે.
રજની સીમાના રૂપાળા મોં પર ગભરાટના ભાવોને તાકી રહી. રજની જાણતી હતી કે સીમાનો ઉછેર એવા વાતાવરણમાં થયો છે કે તેને આ બધું નવું નવું લાગે. તેના સ્વભાવને જલ્દી ફિટ થાય એવું ન હતું. સીમા ગ્રેજ્યુએટ થઈ હતી, પણ પોતાનું ઘર છોડીને આવડા મોટા શહેરમાં તે પહેલી વહેલી આવતી હતી. નોકરી કરવી એના મનમાં પણ ન હતું, પણ રજનીની એ દૂરની માસીની દીકરી થતી હતી. રજનીએ તેને ફોન કરીને બોલાવી લીધી હતી. તેણે એક કંપનીમાં નોકરી અપાવી દીધી હતી. રજનીને હતું, સીમા રૂપાળી છે, હોશિયાર છે, શહેરમાં કોઈ સરસ યુવક મળી જાય તો તેની સાથે લગ્ન કરીને સુખી થાય. સીમાના પિતાને રજનીની વાત સાચી લાગેલી. સીમા ભણેલી હોય તેને સારો વર મળવો જોઈએ, નોકરી કરતી હોય તો તેને લાયક સરસ યુવક મળી જાય. રજનીએ તેને પોતાની પાસે બોલાવી લીધી હતી અને એક કંપનીમાં તેને નોકરી પણ મળી ગઈ હતી. તેથી તે રજની સીમાને સાથે જ રાખતી હતી. સીમા, કંઈ પણ મુશ્કેલી હોય તો મને કહેજે. દિવસ દરમિયાન હું બીજી ઓફિસમાં નોકરી કરું છું, પણ રાત્રે પાછા અહીં આપણે રૂમ પર જ ભેગા થઈશું. સીમા સ્વભાવે ભીરું હતી. રજની તેને હિંમત આપ્યા કરતી. બીજા દિવસે સીમા નોકરી પર ગઈ. જેવી એ એના ટેબલ પર બેઠી કે પેલો યુવાન આવ્યો. સીમા પર દ્રષ્ટિ ફેંકીને સીમા સામે હસ્યો. સીમાના ગુલાબી હોઠો ક્રોધથી કંપી ઉઠ્યા. એ તરત તેની ખુરશી પરથી ઊભી થઈ અને પેલા યુવકના ટેબલ સામે જઈને ઊભી રહી. શું સમજે છે તું તારા મનમાં? પેલો યુવક ડઘાઈ ગયો, હેબતાઈ ગયો. કંઈ પ્રત્યુત્તર વાળે એ પહેલાં તો સીમાએ પેલા યુવકને ગાલે તમાચો મારી દીધો. ફડાક! યુવક ગાલ પંપાળતો સીમાની મોટી મોટી આંખોમાં આવેલા ગુસ્સાને તાકી રહ્યો. તમાચો ચોડ્યા પછી સીમા ખુદ હેબતાઈ ગઈ. ઘરે દોડતી આવી. પોતાનાથી શું થઈ ગયું? શું પેલાનો એટલો બધો અપરાધ હતો કે મારે તમાચો મારવો પડે? સોરી. પેલા યુવકે માફી પણ માગી હતી. તે બોલ્યો હતો, મને શું ખબર કે કોઈની સામે હસવું એ આટલો મોટો ગુનો હશે? ત્યારે સીમા કાપો તો લોહી ન નીકળે એવી બની ગઈ હતી. તેનો ક્રોધ ઉડી ગયો હતો. તેની આંખોમાં જળજળિયા પણ આવી ગયા હતા. આંખમાંથી આંસુ ગાલ પર આવે એ પહેલાં ઝડપથી ઊભી થઈ ગઈ અને ઓફિસ છોડીને ભાગી આવી.
એ રૂમ પર આવી ત્યારે રજની ન હતી અને સીમા ધ્રુસકે ધ્રુસકે રડી પડી. તેણે પેલા યુવકને શા માટે તમાચો માર્યો હતો? તેનો એટલો બધો ગુનો હતો? સીમા જ અપરાધ ભાવ અનુભવવા લાગી. રજની સાંજે ઘેરે આવી ત્યારે સીમાનું પડેલું મોં જોયું. રજનીના રજનીના દિલમાં ધ્રાસકો પડ્યો. આજે સીમા કંઈક નવી મુસીબત લઈને આવી લાગે છે. સીમા આજે વહેલી આવી? થોડી વારે સીમા બોલી, રજા મૂકી. હું આજે ઓફિસમાં રજા મૂકીને જ આવી ગઈ છું. શા માટે? તબિયત બરાબર નથી? રજનીએ સીમાના ગાલે હાથ ફેરવ્યો. ના, આજે મેં પેલા યુવકને તમાચો ચોડી દીધો, સીમાએ કહ્યું. રજની ચમકી ગઈ. સીમા સામે તાકી રહી. પછી સીમાનું મન રાખવા તેને ઠપકો ન આપ્યો. તે એટલું બોલી, સીમા, તે વધુ પડતું જલદ પગલું લીધું. પછી ઉમેર્યું, સારું થયું, ચાલ, એ બહાને તારી સામે બીજા કોઈ જોશે નહીં, જોવાની હિંમત પણ નહીં કરે. પણ એ રાત્રે સીમા ઊંઘી શકી નહીં. તેને ક્ષણે ક્ષણે પેલા યુવાનના વિચારો જ આવતા હતા. એ યુવાનનો ચહેરો તેની આંખમાં આવીને દેખાવા લાગ્યો. યુવાનના વાંકડિયા વાળ, નકશીદાર આંખ, ઝીણી અને ચમકીલી આંખો, ઓછા બોલો સ્વભાવ છતાં હસમુખો ચહેરો અને કોઈને મદદ કરવાની ભાવના. સીમાને આંખ વિચાય નહીં. તે આમથી તેમ પડખા ફેરવતી રહી. પેલા યુવાનના વિચારોને પંપાળવા લાગી. તેને ગમવા લાગ્યું. તેના હૈયામાં હળવે હળવે હેતની સરવાણી ફૂટવા લાગી. સીમાને ઉજાગરો મીઠો લાગ્યો. એણે પોતાના હાથની હથેળી સામે જોયું. આ હાથ પેલા યુવકના ગાલને સ્પર્શી ગયા. હાથમાં તમતમાટી થઈ આવી હતી. એટલા જોરથી પેલાના ગાલે તમાચો માર્યો હતો. તો તો તેના ગાલની સ્થિતિ શું થઈ હશે? ના ના, સીમા પથારીમાં બેઠી થઈ ગઈ. મેં ખોટું કર્યું, ઘણું ખોટું કર્યું. બે અશ્રુબિંદુ સીમાના પાપણ પર આવીને પડ્યા. પોતાની હથેળીને તાકી રહી ને એક દીર્ઘ ચુંબન હથેળીમાં ચોડી દીધું, જાણે પેલા યુવકના ગાલને પંપાળતી હોય એમ. સવારે ઉઠી ત્યારે મોડું થઈ ગયેલું. રજની ક્યારની તૈયાર થઈને બેઠી હતી. સીમા ઝટપટ દોડીને બાથરૂમમાં ગઈ. આજે તેનો તરવરાટ અનેરો હતો. એ રજની જોઈ રહી હતી ક્યારની.
સીમાના અંતરમાં અનુરાગના અંકુરો ફૂટ્યા હતા. તેની નજરમાં વારે વારે પેલા યુવકનો ચહેરો ચમકી જતો હતો. સીમાના અંગે અંગમાં તાજગી મોગરાની જેમ મહોરી ઉઠી હતી. એકદમ સરસ કપડાં પહેરીને એ રૂમની બહાર આવી. રજની સામે આવીને ઊભી રહી. ત્યારે ઘડીક તો રજની તેને જોઈને આભી બની ગઈ. આ સીમા છે? આટલો ઉમંગ ચહેરા પર ઉછળે છે, આટલી લાલીમા ચહેરા પર શાની છે? રજની, વસંત ઋતુમાં કોયલ કુંજન કરી ઉઠે એવા સ્વરે બોલતી સીમા રજનીને ભેટી પડી. આજે હું ખુશ છું રજની, ખૂબ ખુશ છું. એ તો હું જોઉં છું ક્યારની. ત્યાં ડ્રેસ પહેર્યો છે, ખૂબ જ સરસ લાગે છે હો. તારી પસંદગી પણ ખૂબ સરસ છે. સરસ પસંદ કરીને પહેર્યું છે આ બધું. રજની સીમાના મોંને હાથમાં લઈને બોલી, તારી રમતિયાળ આંખો જ અત્યારે બતાવી આપે છે. આજે નટખટ બનીને નાચી રહી છે તું. રજની, મને પેલો યુવાન ખૂબ ગમી ગયો છે. આજે એની યાદે મને આખી રાત સુવા નથી દીધી. હરણીની માફક સીમા કુદાકુદ કરવા લાગી. રજની સામે જોઈને એ તીરછી નજરે તાકી રહી. રજની હસી પડી. જો હવે આજે તું એની માફી માગી લેજે હો. અને આંખ મિચકારી રજનીએ. આ વખતે રજની એ ચેષ્ટા સીમાના દિલની આરપાર ઉતરી ગઈ. ત્યારે દરવાજે ટકોરા પડ્યા. સીમા અહીં રહે છે? હા. રજનીએ બારણું ખોલ્યું. સીમાએ એ તરફ જોયું તો સીમાને આંખો આશ્ચર્ય અને આનંદથી પહોળી થઈ ગઈ. તે પેલા યુવકને તાકી રહી. તે પેલો ઓફિસવાળો જ યુવક હતો. તે શાંત ચિત્તે પહેલા રજની તરફ ને પછી સીમાને તાકી રહ્યો. સીમા ગભરાઈ ગઈ. તે રજનીની પાછળ જઈને ઊભી રહી. પણ દિલમાં તો પ્યારનો પ્રકાશ ફેલાતો હતો. જેને મનથી ચાહ્યો એ સામે જ આવ્યો. મને માફ કરજે સીમા. રોજ તારા ટેબલ સામે બેસવું અને તને દુઃખ પહોંચાડવું એ કરતાં મેં જ રાજીનામું આપી દીધું છે ને એ નોકરી છોડી દીધી છે. હું બીજી નોકરી શોધી લઈશ. મારા હસવાની સજા આટલી તો મને મળવી જ જોઈએ ને. હવે હું ક્યારેય નહીં હસું, ક્યારેય નહીં. તારી માફી માગવા આવ્યો છું. હું જાઉં છું. કહીને પેલો યુવક સડસડાટ ત્યાંથી ચાલ્યો ગયો. સીમા સ્તબ્ધ થઈ ગઈ. એ પેલા યુવકને રોકી ના શકી. જ્યારે ખ્યાલ આવ્યો ત્યારે સીમા રજનીને ગળે વળગીને ધ્રુસકે ધ્રુસકે રડી પડી.